11 વિજ્ઞાન પ્રવાહ, પ્રકરણ નંબર 15 આંકડાશાસ્ત્ર નો અભ્યાસ કરીએ છીએ. લેક્ચર નંબર આજે 12 છે. લેક્ચર નંબર 11 સુધી સ્વાધ્યાય 15.3 નો અભ્યાસ કર્યો હતો. હવે જો વાત કરીએ આજના લેક્ચરમાં, લેક્ચર નંબર 12માં, તો આજે પણ સ્વાધ્યાય 15.3 નો દાખલા નંબર 5 નો અભ્યાસ કરવાનો છે. સ્વાધ્યાય 15.3 નો આ છેલ્લો દાખલો છે અને આવો દાખલો અત્યાર સુધીમાં આવ્યો નથી, એટલે થોડો સમજવાનો વધારે પ્રયત્ન કરવાનો છે. છે એકદમ સિમ્પલ, પરીક્ષામાં પૂછાય એવો, એટલે આપણે ખાસ ધ્યાન આપીશું. તો જોઈએ, રકમ આ મુજબની છે. 50 વનસ્પતિ ઉત્પાદનોની લંબાઈ x સેમીમાં, વજન y ગ્રામમાં, એટલે કે એક સેમીમાં આપ્યું છે અને ગ્રામમાં આપ્યું છે, નો સરવાળો અને વર્ગોનો સરવાળો નીચે આપેલો છે. એમનો સરવાળો પણ આપ્યો છે અને એમના વર્ગોનો સરવાળો પણ આપ્યો છે. બંને આપણને આપવાનો પ્રયત્ન કરેલો છે. એકને xi આપ્યું છે, એકને yi સ્વરૂપમાં આપ્યું છે. તો શેમાં વધારે ચલનમાં કે લંબાઈમાં? શેમાં વધારે ચલન, વજનમાં, વજન કે લંબાઈમાં? વજન કે લંબાઈમાં? તો આપણે આના પરથી સાબિત એવું કરવાનું છે કે ચલન શામાં વધારે છે, વજનમાં છે કે લંબાઈમાં? આના વિશેની વાત કરવાની છે. હવે આપણને XI માટે બે ટોપિક આપ્યા છે, yi માટે પણ બે ટોપિક આપ્યા છે. બંનેનું ખાસ ધ્યાન આપીને સ્ટેપ બાય સ્ટેપ કામ કરવાનું છે. પરીક્ષામાં પૂછાય એ મુજબનું છે. સૌ પ્રથમ આપણને લંબાઈ આપી છે, ત્યારબાદ વજન આપ્યું છે. તો અહીંયા વાત કરી લઈએ લંબાઈ માટે, અહીંયા વાત કરશું વજન માટે. ચાલો, લંબાઈ માટે શું આપ્યું છે તે સૌ પ્રથમ લખી દઈએ. છે જ આપણી પાસે, જગ્યા ઓછી છે બોર્ડ પર, એટલે અહીંથી ઉપયોગ કરીશું. હવે ચલન શોધવાનું છે.
તો ચલન શોધવા માટે આપણે જાણીએ છીએ કે ચલનને શાના વડે દર્શાવાય? સીવી વડે. તો સી ડોટ વી બરાબર સિગ્માના છેદમાં એક્સ બાર ગુણ્યા 100. એટલે કે જો ચલન શોધવું હોય તો મધ્યક પણ શોધવો પડે અને પ્રમાણિત વિચલન પણ શોધવો પડે. તો પહેલા ટોપિક માટે મધ્યક પણ શોધીશું અને પ્રમાણિત વિચલન પણ શોધીશું. એ જ મુજબ વજન માટે પણ મધ્યક શોધીશું અને પ્રમાણિત વિચલન શોધીશું. ચાલો, તો સૌપ્રથમ લંબાઈ માટે આપણે વાત કરીએ. એક્સ બાર નહીં, એક્સ લખીશ. કેમ એક્સ? આપણો લંબાઈનો એક્સ. તો એક્સ બાર એક્સ બરાબર સૂત્ર છે સિગ્મા xi ના છેદમાં એન. સિગ્મા xi એટલે સરવાળો આપી દીધો છે 212. એન એટલે કેટલી સંખ્યા? તો કીધું જ છે 1 થી 50. એન એટલે કેટલી સંખ્યા? 1 થી 50. તો 212 ના છેદમાં 50, 212 ભાગ્યા 50 બરાબર 4.24. 4.24 એ આપણો આવી ગયો એક્સ બાર. મધ્યક આપણને મળી ગયો 4.24 એક્સ બાર. હવે વાત કરીએ પ્રમાણિત વિચલન. તો પ્રમાણિત વિચલન શોધતા પહેલા વિચરણ શોધવું પડે, બરાબર? ચાલો, તો વિચરણ શોધવાનું સૂત્ર લખીએ. સિગ્માનો વર્ગ બરાબર, આને અનુસરીને લખવાનું જેથી કોઈ તકલીફ ન આવે. સિગ્માનો વર્ગ બરાબર સિગ્મા xi નો વર્ગ છેદમાં n માઇનસ કૌંસમાં xi ના છેદમાં n આખા કૌંસનો વર્ગ. આપણું આ સૂત્ર હતું, બરાબર? સૂત્ર ટેલી કરી લેજો. xi ના વર્ગના છેદમાં n માઇનસ xi ના છેદમાં n આખા કૌંસનો વર્ગ. ચાલો, xi નો વર્ગ આપણને આપ્યો છે 902.8 છેદમાં n છે આપણો 50, ઓછા અહીંયા xi છે સિગ્મા xi, હા લખવાનું ભૂલી ગયો છે, xi ના છેદમાં n નો વર્ગ. હવે જો ટૂંકમાં વાત કરીએ ને તો xi ના છેદમાં n એટલે આપણો આ થઈ ગયું મધ્યક, એટલે કે 4.25 નો વર્ગ કરી દેશો તો પણ ચાલશે, અથવા તો સિગ્મા xi તમારી પાસે છે 212, જે કરવું હોય 212 ના છેદમાં 50 વર્ગ. આને આપણે મધ્યવેધ કહેવાય એક્સ બાર. જોઈ લો, 4.25 નો વર્ગ કરી દેવો તો પણ ચાલે. હવે આની ગણતરી કરીએ તો આપણને મળશે સિગ્માનો વર્ગ 902.8 ભાગ્યા 50 ઓછા 212ના છેદમાં 50 ભાગ્યા 50 ભાગી કાઢશું, એનો વર્ગ કરી લઈશું. તો કેલ્સીમાં બધા સાથે કરીએ, 902.8 ના છેદમાં 50 બરાબર 18.056 ઓછા 4.24 નો વર્ગ બરાબર 17.9776. આનું થાય છે 18.056 ઓછા આનો વર્ગ ફરી કરી લઉં છું, 4.24 નો વર્ગ બરાબર 17.9776, 17.9776. ચેક કરતા ચાલજો, મારી પાસે ભૂલ નથી ને એ ચેક કરજો ખાસ. બેની બાદબાકી તો આવે છે 0.0784. સિગ્માનો વર્ગ બરાબર 0.0784. તો સિગ્મા બરાબર વર્ગમૂળ કરવાનું ને, તો 0.0784 નું વર્ગમૂળ આવે છે 0.28, 0.28. તો આપણને એક્સ બાર મળી ગયો અને ત્યારબાદ પ્રમાણિત વિચરણ મળી ગયો. હજુ તો ચલન શોધવાનું બાકી છે, એની પછી વાત કરશું. વજનમાં પણ એક્સ બાર શોધી કાઢીએ અને પ્રમાણિત વિચલન શોધી કાઢીએ, ત્યારબાદ આગળ વધીશું. ચાલો, વજન માટે હવે છે આપણો વાય, એટલે અહીંયા લખશું x bar y sigma xi ના છેદમાં n. Sigma xi છે 261 છેદમાં n એટલે 50. I think અહીંયા 50 હશે, મારી લખવામાં ભૂલ હશે, ચેક કરી લેજો. 261 ના છેદમાં 50, કારણ કે અહીંયા 50 આપ્યા છે ને એટલે. ચાલો, 261 ભાગ્યા 50 કરી લઈએ, 5.22, 5.22. આ મળી ગયો એક્સ બાર કોના માટે? વાય માટે, વજન માટે. ચાલો, એ જ મુજબ હવે વાત કરીએ પ્રમાણિત વિચલન કોના માટે? વાય માટે. કૌંસમાં સિગ્મા xi ના વર્ગના છેદમાં n minus sigma xi ના છેદમાં n નો વર્ગ.
સિગ્મા xi નો વર્ગ કીધો છે 1457.6 છેદમાં 50 માઇનસ સિગ્મા xi ના છેદમાં n એટલે 261 ના છેદમાં 50 નો વર્ગ, તો એ મારી પાસે છે જ, એટલે ડાયરેક્ટ લખું છું 5.22 નો વર્ગ. શું કર્યું ખબર પડી ગઈ વિદ્યાર્થી મિત્રો? આનું આપણે ડાયરેક્ટ કામ કર્યું છે કે 5.22 નો વર્ગ. ચાલો ગણતરી કરી લઈએ. તો સૌપ્રથમ એક 1457.6 ભાગ્યા 50 બરાબર છે 29.152, 29.152 ઓછા 5.22 નો વર્ગ કરીશું. 5.22 ગુણ્યા 5.22 નો વર્ગ કરીશું, એમાંથી 29.152 માંથી બાદ કરીશું તો આવે છે 1.9036. અહીંયા 5.22 નો વર્ગ કર્યો, બેની બાદબાકી કરી તો 1.9036. આ આવ્યો સિગ્માનો વર્ગ. મારી પાસે તો સિગ્મા જોઈએ છે, પ્રમાણિત વિચલન જોઈએ છે, તો એનું વર્ગમૂળ કરીએ. 1.9036 નું વર્ગમૂળ થાય છે 1.3797, 1.3797. ચાલો, તો બંનેમાં મધ્યક અને પ્રમાણિત વિચલન મળી ગયા. હવે બંનેનો ચલનાંક શોધીશું. બંનેનો શું શોધીશું વિદ્યાર્થી મિત્રો? ચલનાંક શોધવાનો પ્રયત્ન કરીશું. ચાલો, તો બોર્ડ પર આપ્યું છે, વિડીયો એક કરતા વધારે વખત જોજો જેથી ખ્યાલ આવી જાય. દાખલો હજુ પૂરો થયો નથી, દાખલો હજુ ચાલુ છે. બંનેમાં ચલનાંક શોધવાના છે. આ સાફ થઈ ગયું છે 1.3797, યાદ રહેશે, કઈ વાંધો નહીં. લંબાઈનો એક્સ બાર છે 4.24, સિગ્મા છે 0.28, 3757. વજનનો એક્સ બાર છે 5.22, વજનનો પ્રમાણિત વિચલન છે 1.3797. હવે ચલનાંક સીવી શોધવાનો છે, તો ચલનાંક સીવી એક્સ બરાબર સિગ્માના છેદમાં એક્સ બાર ગુણ્યા 100.
0.28ના છેદમાં 4.24 ગુણ્યા 100, જે આવી રીતે કરીશું. એ જ મુજબ પહેલા કરી લઈએ જેથી ભૂલ નહીં પડે. 0.28 ભાગ્યા 6.4.24 ગુણ્યા 100, 6.60. CVX 6.60, CVX 6.60. આના માટે વાત કરીશું. CVY સિગ્માના છેદમાં એક્સ બાર ગુણ્યા 100, 1.3797 છેદમાં 5.22 ગુણ્યા 100. CVY 1.3797 ભાગ્યા 5.22 ગુણ્યા 100 બરાબર 26.43. ચાલો, આપણને પૂછ્યું શું છે? સામા ચલનાંક વધારે છે, તો જેમાં વધારે હોય તેમાં વધારે. તો CVY મળે છે 26.43, 6.60. તો આપણે એવું લખીશું કે વજનનો ચલનાંક લંબાઈના ચલનાંક કરતા વધુ છે. બોર્ડ પર બતાવવાનો પ્રયત્ન કરેલો છે. એકદમ સિમ્પલ દાખલો છે, આરામથી આવડી જાય છે. તો અહીં લેક્ચર નંબર 12માં સ્વાધ્યાય 15.3 પૂરું થાય છે. એક જ દાખલો બાકી હતો, એ દાખલો આપણે ગણી કાઢ્યો. હવે પછી સ્વાધ્યાય 15 તરફ આપણે આગળ વધીશું, બરાબર ને? હવે ચેપ્ટર પૂર્ણાહુતિ તરફ આગળ વધી રહ્યા છે. સ્વાધ્યાય 15માં નવું કશું શીખવાનું નથી, પણ આમાં આપેલી સંખ્યા શોધવાની છે આપણે, કે જેમ કે ખૂટતી આવૃત્તિ શોધવાની છે, ખૂટતો મધ્યક શોધવાનો છે. આ મુજબના જે ટ્વિસ્ટેડ દાખલા છે સ્વાધ્યાય 15માં આપ્યા છે, જે ખૂબ આઈએમપી છે. તો એની હવે ચર્ચા કરવાના છે આપણે. ત્યાં સુધી સ્વાધ્યાય 15.1, 15.2 અને 15.3 બધા વિદ્યાર્થીઓએ કમ્પ્લીટ કરી લેવું. પ્રકરણ એકદમ ઇઝી છે, આવડી જાય એવું છે, બરાબર છે? Okay, thank you.